હર્ષમની છે ધોમ તારું, કોનમ તારું કરગણું, કે હર્ષમની ને ધોમ તારું, કોનમ તારું કરગણું, મારી મોહનીના બાગ મેં મોગરો ને કે છે.
સંત આવ્યો પેલા સાધુ ને સાધુ જોડથી સંસાર લઈ લીધો દેરા ભળો. એટલે મોર માર્યો ભરો ને ભાગ મોય છે એ જરૂર મળશે, ભાગ મોય છે એ જરૂર મળશે. માં કર્મની કટારી કર્મે વાગે મોજને તાનો ગનાવો ઓ મા ભરજે કર્મની કટારી મોહની કર્મે વાગે મોજને તાનો ગનાવો. મળશે, બધું મળશે, બધું મળશે તન પેલા માર સોમની ના માર જેવો મોહની માર નહીં મળે, નહીં મળે. માં એવી માતન પ્રજાને મળે એવી મારી રાત પાડી નાની મડાની મોહનીએ જોને લાલિયા જેવો ભૂવો નહીં મળે, આવા મોડવા જેવા મોડવા નહીં મળે. મન ખાવે કુડ ગતિ રેવાય મણના મણના એને સભઈ ચાવડા પથરા ગહી ગહી સતીશ ખટોના મણકા વૈકુંઠ પહોંચી હોય તો એવાનું મન મેવાડ ના થયું હોય. એવું તો કહેતા નહીં કે અમારા ભુવા ભગવાન છે માં, એવું કહેતા નહીં કે અમારા મારી મોરા મારની મોહની મારી હર્ષોમની ના મારની મોહની ભરે છે કે ભુવા એ મારા રોમ છે દેરા. પણ જોજે કારો કારો કળિયુગ વેટાય ના માવા ભરે છે અને નાના દોત ના વ્યાર પડે ના. બાકી દેવસી ભોય ઉણો ભરો ને આજે છેટા ડુંગર રડિયો ના કેમ બેઠા છો? આપણી દેવીઓ મોરવે આવતી હોય, આપણે છેટા બેઠા હોય તો હારું ન લાગે દીરા. પણ માયા ભાવનો ભાવનો મોડવો બોધો એ કોઈની જોને, રૂપિયા વાપર્યા કર મેળીએ કોઈની જોને.
બધે મળશે પેલા માર મેં મલડોની રમત તોડી, એ રમત નહીં મળે માં. પછી પ્રભાતે ત્યાં ચાદર ખેંચ્યો એવો ચાદર નહીં મળે ને. આવજે મારી રઘુનાથ ભવાની મોતી રાવ રાવો મારા મારના ડેરા ભરો ના. માં વ્યાતી ગંગાનું, વ્યાતી ગંગાનું નીર છડી જાય મોહની ભરજે. આ લીમડે તું બરોબર હોય, મારા પડ્યા પોકાર હું ભરજે, મારા કકર્યા કોણ હું ભરજે. વા જોજે કાલ ભુવે ભુવે ફરવાની વારી ના આવે. માય મારું બાળપણ તો રમ્યા ખેલ્યા જતું રહ્યું. બાકી જગદીશભાઈ ગોળ હું ભરો ને કાલે જબરી જવાની રૂપિયા કમાવામાં જતી રહેવાની. કાલે ઘેડપણ ના ચોરાય આવશે માં, સમસોન જવાનો વારો આવશે ને. મોહની તારા ભાવે ધૂણવાનો વેરાગ છે, મારા ભાવે ગાવાનો વેરાગ છે. હજુ પાંચની રાત બની નહીં તું મારા મારના ડેરા સરવડ કોણ ભર જવા. જુગ જાય જુગ જાય જુગ જાય મોહની પલ જાય હું ભર જાય. ઓ કુલદીપ ભાઈ, કુલદીપ ભાઈ ભર જા હું ભરો ને ભરો ને ભરો ને. ઉનર બારી ટગર ટગર જોઈ રહ્યા છે, મારા બાપની માતા આવશે. ઓ મારી પરેશની આઠમું આદેડું ભર દે. તું આખો ઉડીના માધુની તો મારા મનની મોને તારા ફટ ભગવાન લઈ આવે તો મોનું યાલી મળે તું ડેરું બરોબર છે.
ઓ માં.